કેમ ચાર્જિંગ વગર આવતો રહ્યો? એવરીવન दोस्तों, तो आज के नए वीडियो में स्वागत है। અને અને અમારી ગાડી છે ને ચાલુ રાખવાનું ડૉક્ટરે કીધું છે કે એ એ ઓલું ખરાબ થઈ જાય એમ ન કરતું એને. તો જો હવે આને આમ નામ શરૂ રાખ્યું. ક્રિશ, કેમ ચાર્જિંગ ન કર્યું? તો આ બેટરી ચાર્જિંગ ન કર્યું, બોલો. આમાં આજે હમણાં બસો નું પેટ્રોલ નાખ્યું હતું તો કાંટો જો. આને ટાંકી જોડાવાની હતી પેટ્રોલની. આમ જો ખરેખર લો અહીંયા આવી ગયો, હજી મેં હલાવી જ નથી. કેટલી લગભગ પંદર કિલોમીટર હલાવ્યું બસો નું પેટ્રોલ નાખ્યું ને પછી. તોય ક્રિશ જો કાંટો અહીંયા બતાવે, તમને આમાં ખબર પડે? અહીંયા કાંટો હતો, બસો નું નાખ્યું ને તો અહીંયા આવી ગયો છે. એટલી બધી મેં ચલાવી નથી, આમાં ફોલ્ટ જ છે કંઈક. તો આવું છે બધું. અને હવે રસોઈની તૈયારી કરવી છે. બસ આવે એટલે ભૂખ લાગી, ભૂખ લાગી. તડકાના હાથ પગ નથી બધું. તુંબડી કી સબ્જી બના દી. તુંબડી, તુંબડી યાની રાક્ષસનું માથું. ના બાપા, એવું એવું કાંઈ ન હોય હો, બધું ખવાય. મને તો બહુ ભાવે તુંબડી. કોકે કાલે એક ભાઈ આવ્યા ને અમારા ઘરે, તો મેં એને કીધું તુંબડી વાડીએથી આવી, બહુ મસ્ત મીઠી છે, લઈ જાવી. એ કે હું અવડો મોટો થયો, મારા ઘરે મેં કોઈ દી તુંબડીનું શાક નથી ખાધું. કદાચ એ ભાઈ આ વીડિયો જોશે તો એને સમજાઈ જશે કે કોને કીધું તું એ. પણ જો મારા ઘરે જ મેં બનાવ્યું છે, અમે તો બહુ ખાઈએ છીએ. જે ખાતા હોય કોમેન્ટ કરજો. શાકમાં ટમેટું નાખવું પડશે કા ખટ્ટું મીઠું. છે કેરી, ટમેટું તો એક પણ નથી, તો શું કરશું? આમાં તો આ છે. જો મોકલાવું મારા વાલા તમારા માટે કેરી ખાખડી. एक आइडिया है, टमाटर नहीं है तो चलो लो दिखा देती हूँ। अपने घर में टमाटर नहीं रहता है तो हम क्या करते हैं। તડકો એટલે ગજબનો, ચપ્પલ એટલા ગરમ ગરમ થઈ જાય ને કે વાત પૂછો માં.
હા હા, ટમાટર બજે મજેદાર, ઓ ટમાટર બડે મજેદાર. તો આપણે છે ને લાઈવ પરફોર્મન્સ કરવાનું છે જો આનું. તો ઘરના આંગણામાં ટમેટું વાવ્યું હોય તો શાકમાં નાખી જ દેવાય કે નહીં? આ બધા મરચીના છોડ છે જો, ટમેટી છે આ તો બધી દેશી. કામ કરતું જવાનું ને ઝાડવાને પાણી પીવડાવતું જવાનું. આ એક ટમેટું પાકી ગયું જો, કેટલું સરસ અને મસ્ત, પાછું દેશી અને આપણા ઘરનું, એટલે પછી એના તો શાકની વાત જ કંઈક અલગ જ હોય. ભગો બહુ તડકો લાગે ને એટલે દોડવા માંડ્યો. મારું ફળિયું એટલું મોટું છે ને તો મારે વોકિંગ કરવા ક્યારેય બહાર ન જવું પડે ને આને આમનામ જ દઈ દેવાનું છે. એ કંઈક એના ચોપડા આવ્યા ને ચોપડા લેવા ગયો, કંઈક ચોપડા આવ્યા છે.
એના છોકરા.
બહુ તડકો ને
હમ.
એ કંઈક એના પોસ્ટમાં ચોપડા આવ્યા એમ કીધું તો પોસ્ટ ઓફિસે ગયો એ.
પોસ્ટ ઓફિસ ગયો, ત્યાં ત્યાં જ હતું, ગેરેજ હતો, ન મૂકી જાય ગાડી ત્યાં.
તો એ કે બેટરી ચાર્જિંગ ન બહુ કરાય, તમારી ગાડી ખરાબ થઈ જાય, બેટરી ખરાબ થઈ જાય. થોડીક વાર શરૂ રાખ. મેં કીધું વીસ કિલોમીટર તો આવેલી તો એ ચાર્જિંગ તો ન થયું. મારે અત્યારે બહાર જવું છે, બપોર પછી આવજે એમ કીધું.
ઠીક, ફોન કર્યો હતો.
અરે એ રૂબરૂ ગયો તો ફોન શું કરે હવે, સાંજે પાછું જાવું. તડકો બહુ જ છે. તમે અત્યારે તડકામાં આવી ગયા. ફૂલ આવે ને સુકાઈ જાય, ફૂલ આવે ને સુકાઈ જાય છે. આમાં લીંબુડીમાં ઓલી મચ્છી બહુ થઈ ગઈ જો, આવી કાળી કાળી ફૂલ આવે ને આવા થઈ જાય સુકાઈને.
કેટલા વાગ્યા?
હે અત્યારે જો આ કેવું સુકાઈ ગયું. અત્યારે વાગ્યા તો કંઈક ઘણા બધા બાર વાગ્યા. અહીંયા બે લીંબુ છે. બાર વાગી ગયા બાર. તડકો જબર છે. તમે શું રસોઈ બનાવી છે ઘરે?
અને ગોળી કઢીને ભાત.
સરગવાન કઢીને ભાત
હમ.
નહીં?
સરગવો તો કાલે ઘણો બધો લઈ આવ્યા હતા. હવે ઉનાળાનો બહુ ન ખવાય હરખવા બરખવા. ઉનાળાના દાળ ભાત શાક રોટલી સંભારું કેરી શ્રીખંડ એવું બધું ખાવાનું તો મજા આવે. હળવો ખોરાક અને બે રોટલી થોડાક દાળ ભાત આવી જાય એટલે રેડી.
એમનો આવ્યા છે.
હા.
જો તમે રમત કરો છો કે કામ કરો છો?
ફૂલ આવી. નાખી દો, નાખી દો.
હા, ધીમો ગેસ કરો.
પછી હળદર સીધી નાખી દો. ખાવ ધીમો. નાખી દો.
હા, એટલે અરે
હળદર નાખી દો, હળદર નાખી દો,
હા બસ, હવે હિંગ નાખો. બસ, કેટલુંક ધબકાવશે. બહુ ભૂખ લાગે, બહુ શોખ. મમરા નાખી દે. બસ,
મીઠું નાખી દો.
મીઠું નથી નાખવું,
બંધ કા કરી દીધું?
એ તે બંધ કર્યું ને તો હળદર કાળી થાય, મમરા કાળા થઈ જાય. હવે મમરા નાખી દો ને હલાવવા માંડો.
ધીમો.
બસ, બહુ ન નખાય, મમરા હોય મીઠાવાળા. નહીં નાખો. ઉઠીને ભૂખ લાગી ગઈ. બધી ઠલવી દેશો. બસ બસ, હલાવો પેલા. બધું શીખવાડી જ દેવાનું તમારે. તમને
અમને આવડે જ છે તારો બાપ.
આવડે. હું કદાચ મને એટેક બેટેક આવી ગયું હોય,
તો તું અટાણે મરી જા તો અમે રસોઈ હોય તો હાથે બનાવી નાખી, બધું આવડે.
એટલે હું મરી ગઈ હોય તો તમારે વા
તો અમને શું ફેર પડી જાય? મને કાંઈ ફેર ન પડે કોઈ.
એટલે આ બધું આવડતું હોય તો વાંધો નહીં એમ.
એ આવડે ન આવડે બધું શીખી જાય.
હજી નાખો મમરા. હવે તમને કેમ તેલવાળું ન ભાવે? તેલ વગરની કાંઈ વસ્તુ ન બને.
તેલ વગરનું બનાવે.
તેલ વગરનું બને કાંઈ? ચેવડામાં બધું તળી તળી નોઈ નાખવાનું. એટલું બધું ઢોળે, આ બધું મારું કામ વધારે. તો ગાઈઝ, અત્યારે પાંચ વાગી ગયા છે અને આપણે જઈએ છીએ વોકિંગ કી ટોકિંગ કરને કે લીએ. ચલો ઇવનિંગ વોક માટે નીકળી જાય. ટાઈમ ક્યાં નીકાળવો? રોજ બપોર પછી એ જ વિચારવાનું કે થોડો જાજો કલાકનો ટાઈમ પડ્યો છે ને, એ ટાઈમને કંઈક ઘરની બહાર કાઢ પસાર કરી દેવાનો.
ચાલો, બહુ આપણે ઉતાવળમાં છીએ કારણ કે જલ્દી જલ્દી જવાનું છે. જો મારી રાહ જોવે છે ને, મોડું થઈ ગયું, આગળ નીકળી ગયા હો રાજુબા. પછી એમને છાપું લઈને બેઠી ત્યાં તમારો ફોન આવ્યો. મેં કે હાલો તો છે.
ચોખાના પૌવા ને મકાઈના પૌવા બે નાખે
મકાઈના પૌવા મમરા બે પડ્યા હતા, સેવ સિંગદાણા.
સેવ. હું હું એમ જ કરું.
હમ ઘેટા ઘેટા હો
હું થોડાક ચોખાના, મકાઈના મમરા ને ઘરે બનાવેલી સેવ.
તો સરસ થાય. મેં કાંઈ હતું ને બહુ ઘણા દિવસથી.
હમ વરાછા સિંગદાણા વધારે ભાવે નાખી
કોણ ખીજાય મને? હા, સિંગદાણા હોય તો મજા. આ તો જો કેવું લંગડું લંગડું હાલે.
દિન ભેગા રે.
હમ તો જો આજે વોકિંગમાં નીકળી ગયા છે, વોકિંગ કે ટોકિંગ. અહીંયા પાણી કાયમ ચાલુ જ હોય
હા, જાય પાણી
જો ને. હ મસ્ત ઠંડુ ઠંડુ. માલઢોર નીકળે પાણી પી લેતા હોય.
નાના તો
હા, કામ તો
ઓલા ક્યાંથી હે
કેટલા હોર્ન માર. હા, એ તો રોજ રોજ ટીકડી લે.
એ તો સારું, તમારે જમીન ને બધું છે ને તો
આ રસ્તા ઉપર બકરા બકરા ઘેટા ટ્રેક્ટર જો, અને આ ટ્રેક્ટર ક્યાં નો હું દે.
આ ગોવાળિયાને લઈ લેવો જોઈએ.
હા, તો આ ગોવાળીઓ તો રોજ આવી જ જાય છે.
હોય.
હા, જય કાળ ભૈરવ દાદા. તો જો મસ્ત ડુંગરા વચ્ચે કાળ ભૈરવ દાદાનું મંદિર, સરસ મજાનું. જય
ઘણી વાર આના કરતા અંધારું થાય તો એકલી હોય
હા, અહીંયા આપણે બીક જ નહીં ચડે.
નહીં, બીક જ નહીં કાંઈ. એટલે કેટલાય નીકળે, જય માતાજી કરે, કોઈ સીતારામ કરે, બધા
જય માતાજી, જય માતાજી. આ રસ્તા ઉપર કોઈ દી નથી ગઈ.
આ ક્યાં કોને ખબર જવું.
ત્યાં કોની વાડી આવતી છે? આ ત્યાં અંદર અડધે સુધી અંધારું થઈ ગયું.
હવે બહુ અંધારું થઈ ગયું.
તો વેલા આવીએ ને તો થાય.
ઓલા ખોડિયારમાં એક દી જવું છે હવે, ક્યાં ગોતવા પડશે.
કાલ જાય.
ઓલા કોક નથી કહેતું કે આમ ખોડિયારમાં છે કે જાગૃત.
હા, આગળ છે, પણ ગાડી લઈને જવું પડે,
ના ના, હાલે ને વહી જવાય.
બહુ આઘું છે. તો ગાઈસ ફાઇનલી જો ઘરે પહોંચી ગયા. હા હા હા, બહુ થાકી ગયા હો, એટલું બધું ચાલ્યા ને તો આ પગ ને બધું દુખવા માંડ્યું, કારણ કે હમણાં ઘણા ટાઈમથી ચાલ્યા જ નહોતું. તો જો કેટલી સરસ સંધ્યા થઈ ગઈ. ચાલો હવે દરવાજા ખોલવા પડશે ને, જો દરવાજા બંધ છે મારા. એટલી બધી થાકી ગઈ ને તો અહીંયા બેસી ગઈ છે. તો ચાવી લઈ લઈએ. ઓ બાપા રે, ભગવાન બચાવે. હરી હરી હરી. પાણી એવું લાગે છે, ધીમે ધીમે જો જાય છે. તો ગાઈસ ચાલો હવે છે ને, જો અમારા ક્રિશભાઈના હું તમને પથારા બતાવું. તો આજે છે ને ખબર જ નહીં, વિડીયોમાં આગળ તમે જોયું પાર્સલ લઈને આવ્યો, પણ એણે વિડીયો ન ઉતારવા દીધો. તો આ એના ચોપડા આવી ગયા છે, બાયોલોજી સિનિયર સેકન્ડરી કોર્સ. હું તો કાંઈ બહુ ભણેલી નથી એટલે મને આવડે નહીં વાંચતા એટલું બધું. આ છે કેમેસ્ટ્રી અને આ બાયોલોજી, લેબોરેટરી મેન્યુઅલ, આ બાયોલોજી. બોલો આટલા અઘરા અઘરા એના ચોપડા આવ્યા છે અને બધું ઇંગ્લિશમાં જ. આ બધું આ છોકરો ક્યારે વાંચશે ને લખશે ને ભણશે ને? ઓહો, જો ટાંકો છલકાઈ ગયો. દિવસમાં પચાસ વાર છલકાય છે. ઘરે પાણીનો દાર હોય ને એટલે બહુ શાંતિ, ગમે ત્યાં ટાંકો ખાલી થાય ને. આ ભર્યો હવે ઉનાળામાં પાણીની શોર્ટેજ આવશે એટલે બધા છે ને લિમિટમાં પાણી વાપરજો ને શરૂઆત મારાથી થાય. ચાલો ચેવડો બનાવીને જો આમાં મૂકી દીધો તો ચેવડામાં જો ને આ બધું કેવું કર્યું, ખાલી પૌવા પૌવા તળ્યા, એ બાળી નાખ્યા Jasu એ. અને આજે તો જો તો એને આ પૌવા મને તળવા જ નહોતા દેવા, તોય મેં પરાણે તળ્યા, પણ મસ્ત બન્યો તો મસાલો આવી ગયો ને એટલે. Jasu ને બધું શીખવાડી દેવાનું છે. મેં કીધું તમે બધું શીખી લો ભાઈ, અત્યારે મને તો આમ માણસનું કંઈ નક્કી ન હોય, મને લાગે છે કે હવે કંઈ હું વધારે જીવીશ નહીં, એટલે મેં તમે શીખેલા હોય ને તો તમારે હાથે બનાવીને ખાઈ લેવાય. એને ખબર નહીં આમાં ક્યાંક ડબ્બામાં એનો ચેવડો ભરીને મૂકી દીધો છે. એને તળેલી વસ્તુ ઓછી ભાવે એટલે મમરા એને ઓછા તેલમાં કર્યા છે ફ્રાય, અને મેં તો ખૂબ તેલમાં બધું તળ્યું છે. તેલ તો મને અતિ પ્રિય છે.